હારો ખેતરમાં આવ્યો છે, એના પૂરા બોરા થોડાક બોધ દઉં, એ ઘર ભણી જાઉં. હારું, પણ ડોબાની થોડીક તકલીફ થાય તો ડોબું એક લાવવું પડે, કારણ કે આ ખહલું આટલું બધું હોય ને, એટલે એક ડોબું લાવવું પડશે, ખહલું વેચવું પડશે. નકર ખહલું વેચવું નહીં, પણ ડોબું લાવી દઉં એક. હવે દૂધની તકલીફ થાય ને બધું હ. આટલા પૂરા તો બોધ દેવા દે આટલા. આશ ભગવાન, આમાં પૂરા બોધ દેવા દે મને, બરોબર. હા, પૂરા બોધીને કોકના કહું તો મારીએ કે ડોબું બોબું લાવીએ. પૂરા પૂરા બોધ દેવા દે. હવે બે પૂરા, આ બે પૂરા છે, લઈને ઘર ભણી જાઉં. અરે ડોબા ડોબા નાખું અને ભાઈ બીજું ડોબું લાવવાનું એટલે એવું કરું. અરે ફોન ફોન કોને કરું? ડોગરે થવાય, આ કંટો આવી ગયો. હવે આયા ને અઠવાડિયા 15 દિવસમાં આ વાઢવાની થશે. આટલું બધું ખહલું નાખ્યું છે હું, એટલે ના એ ડોબું તો લાવવું જ પડશે. મારું મન થઈ ગયું, સારું ડોબું જ લાવવું જ પડશે મારે. આ હા, પાડીઓ દેખાય છે, પાડીઓ ખાવાના બે પાડો. હા, બે પાડો શું થાય? સારું, ખેડૂત માણસને ડોબો તો જોઈએ જ ને. તા ડોબું કોકના કહું, પણ પેલા કહેતા હતા ખરા કે પેલા એમના જોડે વેપારી નંબર હતો, એમના જોડે માગું. લે, હા, નાખું નાખું, મને થોડો બેહા, હું તો હાકી ગયો. હાશ, આ તલી આડો પડવા દે. હાશ, હા, પણ હારું ફોન, હારું ભત્રીજાને કેવું કે પોણી બોણી લાવો ને ફોન લાવો. લે ભત્રીજા,
ઓ કાકા,
મારા હારા પોણી ફોન લાવી દો. હા, એમની માઈ પોણી બોણી લાવી ના.
લાવું હું તા.
હવે કોમ જ કરવું નહીં હમણાં તો, અમે જ કોમ કરી કરી મરી જઈએ. હમણાં વેતા જ નહીં, ભણવામાં વેતા નહીં અને કોમમાં વેતા નહીં. હારા નોમ બોરવાના.
શું બોલ બોલ કરો હેક દાયું?
આ ડોબું લાવું, પોણી બોણી પાછો પા.
હા, આ ફોન લાવ્યો ને? હા, તો તો કાચી જોજો. એવું હા? એટલે આ ડોબું લાવું તા નવું. હા, તો અમે જ મારી જઈએ ને. આ જો ને, આ ચલો બે ડોબો. હા, જતી હતા. હું તમારે પેલા ને કોમ નહીં કરવું.
કાકા, 10 રૂપિયા આલો ને, કૂતરી પાર્લેજી નાખવા.
હા, ડોબો લાવવાના. હવે કૂતર્યો પાડા કૂતર્યો સા સોન મળી આવી ગયા અહીં.
કાકા, આલો ને 10 રૂપિયા.
બીડીઓ લાવવાના પૈસા નહીં તો હમણાં કૂતરો પારવા.
ના, 10 રૂપિયા ના, 10 રૂપિયા આલો.
બિસ્કિટ નાખ્યા વાળી ના જોઈએ તો પેલા ડોબાને પૂરો નાખ તો ક્યાં ના પૂછ્યો. હું આ તાપમાં થાકીને પૂરો પેર મીકે પૂરો નાખી દે અને પા કૂતરાને આવા બિસ્કીટો નાખે. ના લાય ને પેલાને ફોન લગાવી દે ને. એ ભાઈને તે મારે યાર લાવવું પડશે. હા, અંબે કાકે હે ને પેલું આગાહી કરી દીધી પા વહરાતની. લે લગા દે. હલો. હા, હારું નેટવર્ક નહીં આવતું. લાજો લાજો. હલો. હા, આ જીઓ વાળા હે ને હારા ને બંધ જ કરી દેવાના. હારા નેટ જ નહીં આવતું ને. ફરી લગાવો પછી. હલો.
હા, બોલો.
અલે આ તમારો ફોન યાર લાગતો નહીં, જી દુનિયામાં હો?
લે યાર, ટાવર નો લડા હોય એટલે શું કરીએ?
એવું છે? અલે આ મારા હે ને હારું ડોબું એક લાવું છે.
એવું એમ?
હોવે, હારું આ પાક પાક જો ને, આ ડોગરે પાકવાની. હા, પેલું ઝાડ પાકી જી અને નરા પૂરા પૂરા થઈ ગયા. હવે હારું વેચવું વેચવું નહીં, હું કે ડોબું લાવી દઉં તો સર બર બધું આવે ના પાહું.
એવું છે એમ ને?
હોય એટલે કે વેપારી વેપારીનો કોન્ટેક્ટ કરાવો ને.
હા, એક બારમાં હોય હેડો ને, તમારે વોટ્સઅપ કરું મેસેજ.
એવું છે ને?
હા.
એવું હારું મને આવડતું નહીં. તમે પેલું શું કહો?
નંબર નાખું તમારા.
હા, તો એવું કરો હેડો. એ હાર હાર. હારું મને જોતા આવડતું નહીં, આવું નાખશે તો તમે જોયું. હારું મને રૂબરૂ જ જઈ આ દે કે આવા મને લાગતું નહીં મેર પાડે એવું. હારા બે હારા ડોબા એટલે મને જ જવા દે. હારું આ તો ગમે તે કરીને ડોબું તો લાવવું જ પડશે મારે. બે ચેપા હેડ્યા?
લે ચેપા હેડે?
મારા ડોબું લેવા જવું છે અહીં.
ચેપા?
હા, આપા જવું ચંગ મળે તો હારું, પેલા વેપારીને તો જવું હોય.
એવું એમ?
હોવે.
ડોબું લાવું?
ડોબું લાવવું હારું, કારણ કે ને દૂધનું હ નહીં ના ખહલું બહલું વધી ગયું એટલે ડોબું લાવ્યા વગર થોડું ચાલે.
હા. લેતા હતા.
એવું?
હો, એ હા.
હાર તો લેતા આવીએ.
હા, પિન્ટુભાઈ ઘેર આવ્યો હું. હવે એવા કરી આપો તો સારું. પિન્ટુભાઈ,
હા બોલો મેહુલભાઈ.
રોમ રોમ.
જય ભગવાન, જય ભગવાન.
રોમ રોમ.
કેમ ઘેર આવવું પડ્યું?
પેલું ડોબારી તમને ફોન કર્યો ને મેં વાત.
હો હવાર કર્યું તું એ.
તમે મને ખબર, મને યાર આવડતું નહીં ફોનમાં, નંબર જોવું છે એમનું, તમે રૂબરૂ ઘેર જતા હતો.
એવું છે એમ ને? હા બે આવતા હું ખાટલો લેતા આવું, બરો.
એ હા હા, આ તો બહુ નહીં એનો
નોનામાં જ મજા આવતા.
બે હતા આપણે કશો વાંધો નહીં, આપણે નહીં એનો જ નહીં એનો. હાશ
પોણી બોણી એટલે છોકરા પોણી લાવજે.
મંગાવી હતી. એ હા હા,
કેટલા સુધી ભેંસ જોઈએ તમારે?
ભેંસ જોઈએ હ, પણ સારું દૂધ બૂધ આપે એવી અને હબધી ભેંસ જોઈએ આપણે.
એવું છે એમ ને?
પૈસાનો તો વાંધો નહીં, તો ઓછા ભાવ થાય તો કરી આપજો.
હમ હમ બે ત્રણ જગ્યાએ બહાર મસ્ત આપણે કરી દઈએ સોદો.
એવું છે ને?
તમારા માટે ત્યાં એવું નહીં રાખીએ.
હા હા, પિન્ટુભાઈ પીઓ.
હા અમે પીધું, તમે પીવો.
હા
અને ગરમી બહુ પડે નહીં આપણે તો, વરસાદ આવતો નહીં.
હા, એ વાત સાચી. બહુ હારી, બહુ ગરમી પડે.
હા ચા બા મેળવી લેતા આવજે.
બરોબર, સારું જગ્યા સારી તમારી. મારે યાર પેલું હતું, હવે ખેતર બેતરમાં પાક વધારે થઈ ગયો તો ડોબું
આ બધું ભેંસમાં પડતા આપે જ છે બધું.
એટલે જ ને, એટલે મારે યાર એ બોલો
વેપાર કરીએ ને પોતાની રાખીએ, બધું રાખીએ. ભેંસ તો આપણે બતાવીએ બે ત્રણ. હા આપણે બારમાં.
એવું છે, તમે બતાવો થોડી ખોટી બતાવે, પણ હારી બતાવજો એમ.
હમ ના ના, સારી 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 આપણે ઈ છે જોઈએ, અમારી જોઈ લેજો તે બરાબર. અને ખેતીમાં શું કર્યું તમે અત્યારે?
ચોક્કસ ચોક્કસ. ખેતી એમ જો ને, ઘર આગળ પેલી જગ્યા હતી ને, ઘર આગળ જગ્યા હતી, એમાં થોડા ગવાર કર્યા, બાકી તો આપણે ઝાર ને ડોગર એવું કર્યું છે.
હા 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 બસ બસ. હે અને બેટી બેટી નહીં કરી?
ડેટી આપણને નહીં કરી.
ઘાસ હોય વધારે હોય તો આપજો, તો અમારે લેવાના પૂરા થોડા ઘણા.
ઘાસમાં તો ખાલી ઝાર એકલી કરી અને ડોગર કરી. ડોગર તો હવે જો ને, ઘાસ તો હું ડોબું કશું એક બે બીજો ડોબો લાવવા, આ ડોબું લેજો પછી બીજું બે વધારવા.
એવું એમ?
હો હો
એટલે છોકરા રબાકી લઈ જા. ફોન વાળા જપતા રહી. હા બોલો.
હમ.
અત્યારે તો ઘેર જ છું. કઈ બાજુ હ? એવું એમ? કેટલા વેતાની હ?
હા, હેડો જોવા આવું, હેડો થોડી વારમાં. હો, એ હા હા. લો, તમારે દેખતો ફોન આવ્યો. એક બે, હા, ના, એક ગ્રાહકની છે ભેંસ.
વેપારી એવું છે?
જોવા જઈએ હેડો ને તો તમે હોય તો એ જોઈ લઈએ.
એ જોઈ નાખશે, શું હતો?
સારી હશે તો તમને આપી દઈશું.
હો હો, ભાવ ભાવ થોડોક ઓછો કરાવજો.
તમ ના ના, કરાવીશું યાર, તમારા માટે હું નહીં રાખતા.
ના, સૂટ બૂટ ખરી?
સૂટ બૂટ એ આપણે સમજીને આલી દેજો ને.
કશો વાંધો નહીં, આવી દઈશું, બરોબર.
પેલું પુરાણું કહ્યું એ કરજો હો, પૂરા મારે જોશે યાર, 1000 છે.
હા, પુરાણું તો હવે મારે ડોબા વધારવા યાર, કારણ કે
હા, તો એ 1000 તો કરી આપજો ખાલી.
એ હા, કશો વાંધો નહીં.
હો.
એ હા હા, તો કહીશું, થઈ જાય થાય ફોન કરે તમને, બરોબર?
હા હા, વાંધો નહીં. એને બે જોવા જઈએ હેડો તા ભાઈ.
હેડો હતા.
એ પેલા મારી જોઈ લો ને, મારી પસંદ આવે તો તમે લઈ લો, બરાબર?
તો એવું કરીએ, કશો વાંધો નહીં.
હા, મારા બૈરાની કોમ થતું નહીં એટલે.
એ હાર હાર. હા,
એ
હમણાં જ ફોન આવ્યો કરે.
હલો, હા બોલો. એવું એમ? હા હા, એ હા, તમે પેલા કહેતા હોય તો યાર, અમે જોવાય નીકળી ગયેલા. હા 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 હા.
શું થયું?
એટલે પેલા હમણાં ના કે એમનું બૈરું કે નહીં વેચવી કે.
અરે આના બૈરો દોઢો હોય, એમના લીધે તો આ હે ને ઘરનું બધું બગડી ગયું.
એવું એમ?
શું કરીએ પણ.
એટલે એ પાછો આ બાજુ આવો મેં. હા હા, જોઈ લો.
એવું છે? મારકોટ નહીં, મારકોટ નહીં.
માર કોઈ નહીં. પણ તમે
હા, દે દે દે, હારું બહુ ધમાલ કરે પણ.
એ તો બધું થઈ જાય.
દે તો લે લે, હા હા, તમે કહો દે. હા, હારો પિન્ટુભાઈ, આ તમારી ભેંસ તો મજબૂત લાગે, પણ મારી હારી દોવા દે છે અમર.
હા, બધા બૈરાને દોવા દે તો.
અમારે તો પાછું લાતમાં ગીમમાં હારશે ને કે મને તો દંડો લઈને હારશે. ધમાલી લઈ જાય ને તો વધો નહીં.
પસંદ આવી ગઈ ને?
જો આ શેગડો ખાલી ભરેલો એટલે તકલીફ હા,
એ તો સીધો કરાવી દેજો.
પણ ચાલશે.
પસંદ આવી ગઈ ને?
ઓ કમ્પ્લીટ હતી, ગમી ગમી આપણે.
એવું એમ?
હા,
હા, ભેંસ વેચવાની.
શું કર્યું આ? પણ કાકી ના કયા ભેંસ વેચવાની?
એટલે એના કોમ તો થતું નહીં.
પણ ના કે હું શું કરું?
અત્યારે એના કોમ જાય ઘેર જાય.
તમારે તકલીફ છે એમ ને?
અને બૈરોના તો જફા જ હોય બધા, જવા દો ને યાર.
અરે યાર શું કરીએ પણ મારે યાર ડખા હવે. હા, બોલ બોલ કરો કે ના લાવશો ડોબું, પણ ડોબું તો લાવવાનું જ.
એટલે ભાઈ એના થતું નહીં અને ખોટી લમણો લે. હ,
અમારે યાર આ બધું ખહલું વધી ગયું હે, ડોબું તો લાવવાનું જ, આપણું જ ચાલે.
તો શું કહો, સોદો કરી નાખો ને.
બોલો કિંમત તો શું?
એની મેલીએ 85,000 છેલ્લી.
85,000 એમ ને?
85,000 વધારે એવું નહીં.
બધા પણ ભેંસ કેવી સારી નહીં યાર.
ભેંસ બરોબર છે પણ 85,000 વધારે પડે. આવે છે 75,000.
અરે યાર બહુ આગા કહો તમે થોડા. 85 ડાયરેક્ટ 75 મેલ દો યાર.
હા યાર, હવે જો ને ઘર ઘરાકી છે એટલે 75.
તમારું નહીં મારું નહીં, બરાબર? 80 હાલ દેજો, જાઓ છેલ્લા.
તમારું નહીં મારું નહીં, બરોબર? 79 થઈ.
યાર તમે 80. હા રેડો, સૂટ બૂટ નહીં આલું પણ,
અરે સૂટ બૂટ કશું નહીં, બરોબર?
બરાબર? અને અહીં તમે દોઈને લઈ જાઓ એનો વાંધો નહીં, બરાબર? પણ ઘેર જાય જવાબદારી મારી નહીં.
હા પણ જો આ ડોબું મારે છે એટલે મીકી જવું પડશે,
હા તો મીકવા તો આવશે ઘેરથી, હેડો.
બરોબર? અને બધું કમ્પ્લીટ છે ને?
બસ બસ કમ્પ્લીટ. દૂધ 8 લીટર આપો. હા.
8 લીટર દૂધ, બરોબર. કશું બીમારી બીમારી માટી બાટી જ નહીં થતી ને?
કઈ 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 નહીં, એવું કઈ નહીં.
પછી આપણે 79 ડન કરી છે, બરોબર?
હા
તો આપણે બોનું બોનું તમને હાલ દઉં,
હું આવતા જ જાવ, અમારે ઘેર ખેંચ જ છે આવડેની તો.
બરોબર? તો આ બોનું લો, બે ભગવાન કરીને લે લો ચાલો, બરોબર? અમે ભરવા આવીશું, બરોબર?
હા હા વાંધો નહીં, ફોન કરીને આવજો એટલે હું ઘેર રહું, બરાબર?
મારો એ હારે પેલો મારા ભત્રીજો બે આવીશું અમે.
હા વાંધો નહીં, હેડો.
એ હાર હાર
હા મળીએ તા ભાઈ.
હા.
ભલે ચો જઈને આયા?
હા, પેલું ભેંસનું કીધેલું ને, એ ભેંસ લેવા જતો, થઈ ગઈ ફાઇનલ થઈ ગઈ.
હોવે. એવું એમ?
હો, આપણે પેલા પિન્ટુભાઈ વેપારી, એ એમની ને એમની પછી હતી હાર એટલે એ લીધી.
કોની કોની ભેંસ લીધી? એવું એમ ને?
હો
પેલી હતી કાબજી એ જ ને?
હો હો, એ તો શેગડો ભરેલી.
હા, હવે હવે કેટલામાં રાખી?
79,000 મળે છે.
79? અલ્યા, એ દૂધ બૂધ કહ્યું ને તમને?
દૂધ હો, 8 લીટર દૂધ અને કમ્પ્લીટ.
8 લીટર કહ્યું?
હા, ભેંસ જોરદાર છે.
તો હવે તો રોજ 4 લીટર જ લઈને આવે દૂધ.
મને બનાવી જેવું તો મને કેમ લાગે?
તો હવે તો નોનસુક ડોલકું લઈને આવે ડેરીએ. હવ
કશો વાંધો નહીં, દોવાની કીધી હોય એટલે કાલ દોઈને જ લાવીશું.
ના લેશે એમની ભેંસ ના લેવાય.
કેમ ના લેવાય?
4 જ લીટર આવે, તમે કેટલા લીટર કહ્યું?
મને તો 8 લીટર કીધું
અલ્યા, લેવાતી હશે યાર.
યાર. ખરેખર યાર, હું હવે મને કરવું પડે.
4 જ લીટર આલે. હું રોજ ડેરીએ તો મને ના ખબર હોય, આવડું બહેનું લઈને આવે.
હારા એવા બનાવી જતા વેપારી વેપાર કરી છે મારા જોડે.
ફોન કરજો તમે. મારું નામ ના આવતા પણ નકર ખાલી ખોટું એવું થાય.
બીજું કશું જ નહીં ને, એટલું જ ને
ના, બીજું હા બી કમ્પ્લીટ છે ભેંસ તો, પણ દૂધ એટલું જ આલે.
બનાવી ગયા હો તો લેવું જ નહીં.
હો, ફોન કરજો તમે.
ડોશી સાચું કહેતી હતી, હવે ડોબું જ લઈ હારો મને પેલા છેતરાય તો જે. હા હારો, હમણાં જોડે આ વેપારી વેપાર જ કરી ગયા, હમણો વિશ્વાસ જ ના કરાય. આવા ને આવા હારા આવો કદી ના કરું, પણ ફોન કરીને કહી જ દઉં, મારે ડોબું તમારું જોઈતું જ નહીં ને, એમ જ કહી દઉં. આમ ફોન જ કરવા દે મને. હા બેઠો, મેં ફોન જ કરું પણ.
એ ઉપર ઉપર. હા, હલો.
હેલો.
એટલે હલો.
હા, બોલો.
આપણે મેં તમારું ડોબું લીધું લેવાનું કીધેલું ને?
હા.
એ મારા અત્યારે નહીં લેવું.
કેમ?
ના, મારે તમારું ડોબું અત્યારે નહીં લેવું, અત્યારે બંધ રાખજો. અને એ બોનું બોનું પાછું આલવું હોય તો આલી જજો.
બોણું તો મળતું છે પાછું.
હા, તો ના હાલતા રાખજો, મારે તમારું ડોબું નહીં જોતું, બરાબર? તમારે પોતે ધ્યાન આપવું હોય.
થયું શું એમ તો કહો.
એ કશું કશું થયું નહીં, મારે નહીં જોતું ના ડોબું.
હારું હેડો. એમ એવું ભાઈ શું ડખા થયા?
હારું, પેલો ના કહેતો હતો ને ના ના જ થયું. ના નહીં કે આ ડોબું લાવું કે મારા ડોબું જોયેલું ના કીધું અને પેલા છેતરાઈ ગયા. લાય મને ખેતરમાં પૂરા બધવા જવા દે.